તો પાટણ જિલ્લાની કલેક્ટરની કચેરીની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે જિલ્લા કલેક્ટરની કચેરીના કચરામાંથી મહત્વના દસ્તાવેજ એવા ચૂંટણી કાર્ડ મળતા ચકચાર મચી ગઈ છે. ત્યારે કચરામાંથી મોટી સંખ્યામાં નાગરિકોના ચૂંટણી કાર્ડ મળતા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે ચૂંટણી કાર્ડ જેવા કાર્ડ બેંક લોન તેમજ પ્રોપર્ટી માટેના દસ્તાવેજ તરીકે મહત્વના માનવામાં આવતા હોય છે. ત્યારે કચરામાં રઝળતા આ ચૂંટણી કાર્ડ મળવાને લઈને આ ગુનેગારો દ્વારા તેનો દુરુપયોગ થઈ શકે છે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે સરકાર પોતે જ ઓટીપી નંબર શેર ન કરવા તેમજ પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા દસ્તાવેજ કારણ વગર કોઈને શેર ન કરવાને લઈને ચેતવણી આપતી હોય છે. ત્યારે કલેક્ટર કચેરીની આ ગંભીર બેદરકારી માટે જવાબદાર કોણ છે તે પણ એક મોટો પ્રશ્ન છે.